ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી સાથે જ કુદરતના અનેક રહસ્યો પણ બહાર આવવા લાગ્યા છે. એવા કેટલાક વિસ્તારોમાં લોકોને એક અત્યંત દુર્લભ દૃશ્ય જોવા મળ્યું: પીળા રંગના દેડકા. આ દેડકા સામાન્ય રીતે વર્ષભરમાં જોવા મળતા નથી. માત્ર ચોમાસાની ઋતુમાં જ, ખાસ કરીને જ્યારે ધરતી પર પહેલી વરસાદની ઝપેટો પડે ત્યારે જ એનું દર્શન થતું હોય છે. રસપ્રદ બાબત એ છે કે આ પીળા દેડકા માત્ર ચોમાસાના ચાર મહિના માટે જ દેખાય છે અને પછી ફરીથી ક્યાંક ગુમ થઈ જાય છે. આ દુર્લભ કલરના દેડકાઓનું અવલોકન થતાં આજુબાજુના વિસ્તારોના લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ જાય છે. સામાન્ય રીતે મીઠું, લીલું અને ભૂરું રંગ દેડકાઓમાં જોવા મળે છે, પરંતુ પીળો રંગ અત્યંત દુર્લભ છે અને આ પ્રકારના દેડકા ઘણી વખત વૈજ્ઞાનિકો માટે પણ રિસર્ચનો વિષય બને છે. વિશેષજ્ઞોનું માનવું છે કે આ દેડકા યલો બશ ફ્રોગ અથવા પોલીપેડેટ્સ જેવી કોઈ રેર સ્પીસીસ હોઈ શકે છે, જે ચોમાસાની નિમિત્તે પોતાનું પ્રજનન કાર્ય પૂર્ણ કરવા બહાર આવે છે અને પછી ફરીથી જમીનમાં છુપાઈ જાય છે. કહેવું ખોટું નહીં થાય કે ચોમાસું માત્ર વરસાદ નહીં, પરંતુ કુદરતના રંગબેરંગી ચમત્કાર સાથે જીવનમાં નવપણ લાવે છે.